જય માતાજી મિત્રો, કેમ છો? તો તમે બધા મજામાં જ છો. તો હાલો, અમે આવી ગયા છીએ ગળધરા ખોડિયારમાંના દર્શન કરવા. તો અત્યારે હું જાઉં છું ગળધરા ખોડિયારમાંનો ગુનો છે અહીંયા. અને અત્યારે જો આ પથ્થર ઉપર લખેલું છે આઈ શ્રી ખોડિયારમાં, જય માં ખોડિયાર. તો અમે મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો માતાજીના દર્શન કરી લેવી. તો ચાલો માતાજીના દર્શન કરી લેવી. તો અહીંયા આજ હવે અમે સવારમાં વહેલા આવ્યા છીએ એટલે બહુ ગળદી ભીડ નથી, વરના નકર બહુ જાજી ભીડ હોય છે અહીંયા. તો હાલો, અમે પગે લાગી લીધું. જય માતાજી. તમે પણ માના દર્શન કરી લો. તો ચલો, હવે આ અસલી થાનકમાં ખોડિયારનું છે. અહીંયા જ માં ખોડિયાર પ્રગટ થયા હતા. અને હવે આગળ આ માતાજીનો ખૂનો છે. જો પાણી કેવું પડે છે ભેખડામાંથી. તો સામે ભેખડો છે, ત્યાંથી માં ખોડિયારે નવઘણનો ઘોડો ઉતાર્યો હતો. ત્યાં નવઘણના ઘોડાના ડાબલાના હગડ વતન છે. તો અત્યારે તો પાણી ભર્યું છે એટલા માટે અત્યારે નહીં દેખાડી. તો ફરી પાછા આવશું તો પાણી જરાક ઓલું સુકાઈ જશે તો અમે તમને વ્લોગ બનાવશું અને તમે જોઈ જોજો. અને અત્યારે ચાલો આપણે હાથ પગ ધોઈ આવી ગુનામાં જઈને. આ માડી હોતન કોક આવ્યા છે. તો ચાલો હવે હાથ ધોઈ લઉં હું જરા. જો બધા કેવા સરસ મજાના ફોટા પાડે છે માતાજીએ. તો આ ગુનો છે ને, આ ગુનામાં માં ખોડિયાર હમાયા હતા. તો તમે પણ તમને કેવું લાગ્યું? તો સરસ લાગ્યું હોય તો આ વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. આવા જ આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને કોમેન્ટમાં જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં. જય.